અમદાવાદ એસઓજીની ટીમે નિકોલ વિસ્તારમાં મોટી કાર્યવાહી હાથ ધરી છે એસઓજીએ પચાસ લાખનો હાઇબ્રિડ ગાંજો ઝડપી પાડ્યો છે મળી રહેલી માહિતી મુજબ રખ્યાલ ધરણીધર એસ્ટેટમાંથી પાંચસો ગ્રામ હાઇબ્રિડ ગાંજા સાથે બે યુવકો પ્રતિક કુમાવત અને રવિ પટેલને ઝડપી પાડ્યા છે પ્રતિક એસજી રોડ પર માર્કેટિંગ કંપનીમાં નોકરી કરે છે જ્યારે રવિ સુરતની પ્રિન્ટ કંપનીમાં કામ કરે છે રવિની માતા નિકોલમાં રહેતા હોવાથી તે અહીં આવ્યો હતો ડ્રગ્સની આદત હોવાનું સામે આવ્યું છે અને બંને મિત્રો સહદેવ પાસેથી ગાંજો લાવ્યા હતા સહદેવ અંગે એસઓજીએ વધુ તપાસ શરૂ કરી છે એસઓજી અધિકારીઓએ જણાવ્યું કે બંને મિત્રો પાન પાર્લર પર મળ્યા હતા અને તેમની ઓળખાણ સહદેવ સાથે રણુજામાં થઈ હતી હાલ બંને આરોપીની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરાઈ છે રિપોર્ટ સંજય ચુનારા ખેડાપી એસઓજી શ્રી રાહુલ ત્રિપાઠી સાહેબની સૂચનાથી પીઆઈ વીએસ જોશી સાહેબને એક ઇન્ફોર્મેશન મળેલી કે નિકોલ ધરિન્દ્ર એસ્ટેટમાં બે શખ્સ હાઇબ્રિડ ગાંજાનું મતલબ કે વેચાણ માટે આવનાર છે જે માહિતી આધારે એસઓજીની ટીમ અને પીઆઈ શ્રી જોશી સાહેબ બનાવાળી જગ્યાએ ગયેલા અને ત્યાં વોચ કરતાં આ બંને શખ્સો મળી આવેલ જે શખ્સોને ચેક કરતાં પ્રતિક રસિકભાઈ પ્રતિક પ્રફુલભાઈની પાસેથી એના ખીચામાંથી પાંચસો ગ્રામ હાઈબ્રિડ ગાંજો અને એક મોબાઈલ મળી આવેલ સાથેના શખ્સ રવિકુમારને ચેક કરતા તેની પાસેથી એક મોબાઈલ મળી આવેલ આ બંને શખ્સો છૂટક વેચાણ કરી અને આ જથ્થાનો નિકાલ કરવાના હતા તેઓની વિશેષ પૂછપરછ કરતા જથ્થો સહદેવ નામના એક વ્યક્તિ પાસેથી લાવેલ છે અને તેઓએ આ બંનેને પાંચ પાંચ હજાર રૂપિયા મજૂરી પેટે આપવાના નક્કી કરેલા હતા આ બંને શખ્સોની વિશેષ પૂછપરછ કરતાં જે પ્રતિક પ્રફુભાઈ કુમાવત છે જે સીજી રોડ ઉપર એ કંપનીમાં માર્કેટિંગ મેનેજર તરીકે કામ કરે છે જ્યારે રવિકુમાર જયશુભાઈ પટેલ સુરતના એક ન્યારા નામની કોઈ પ્રિન્ટ કંપની છે તેમાં મેનેજર તરીકે કામ કરે છે એના મગર અમદાવાદ નિકોલ ખાતે રહે છે જેથી એ પોતે રજા ઉપર અહીંયા નિકોલ આવેલો ગઈકાલે આ માહિતી આધારે બંને શખ્સોને મુદ્દામાલ સાથે પકડી વિગતવારની પંચનામાના ભાગરૂપે તેઓ બંનેના વિરુદ્ધમાં એક રફઆઈઆર દાખલ કરવામાં આવેલ છે તેઓની વિશેષ પૂછપરછ હાલમાં ચાલુ છે